કેટલા બધા દિવસો પછી આપણે બ્લોગ બનાવી રહ્યા છીએ અને આજે વરસાદ આવી રહ્યો છે એટલે બ્લોગ બનાવવાનું આમેય મન થઈ જાય. અને આમ જોઈએ ને તો આજે સવારથી તબિયત ખરાબ હતી, પણ આ વરસાદ આવી ગયો એટલે તબિયત ઓકે રેડી થઈ ગઈ છે આપણે. અને હવે પાછા ફરીથી વાંચવા બેસી જઈએ. ઘણા બધા હતા લોકો અહીંયા, ખેતરમાં કામ કરવાનું હતું એટલા માટે બધા આવ્યા હતા, પણ વરસાદ જ એવો આવી ગયો કે કાંઈ કામ થયું નહીં. અને બસ હવે ખાઈ પીને નવરા થયા છીએ અને હવે પાછું વાંચવા બેસી જવાનું છે. હવે તો સાંજ સુધી કાંઈ કામ નથી આપણે. વરસાદ આવે છે એટલે કાંઈ પણ કામ નથી, ખેતરનું પણ નહીં ને ઘરનું નહીં. તો હવે બસ વાંચવાનું કામ છે, તો એ વાંચવા માંડીએ. તો મિત્રો, આજે છે ને રવિવાર છે અને મેં મારું એક ટાઈમ ટેબલ બનાવ્યું છે. એ પ્રમાણે અત્યારે જોઈએ તો સૌથી પહેલાં હું એ વાત કરી દઉં કે હું અત્યારે રેવન્યુ તલાટીની જે ભરતી આવી છે એની તૈયારી કરું છું. આપણે કોન્સ્ટેબલ બોન્સ્ટેબલ કાંઈ હતું નહીં, એટલે એ તો કાંઈ કરવાનું હતું નહીં. અને બસ એની તૈયારી કરું છું ને હવે બધા એમ કહે છે કે બહુ જુલાઈમાં એક્ઝામ આવી જશે, બહુ નજીક છે એક્ઝામ, તો એટલે આપણે તૈયારીમાં રહેવાનું જ્યારે આવે ત્યારે. અને બસ તૈયારી મહેનત ફૂલ કરી લઈએ, પછી બાકી બધું ભગવાનના હાથમાં. તો અત્યારે વાંચવા બેસતી હતી એટલે મને યાદ આવ્યું કે હું મારું ટાઈમ ટેબલ પણ તમને જણાવું કેવી રીતના છે એ. તો આજે શનિ રવિવાર, શનિ રવિ છે એટલે આજે રવિવાર છે, તો શનિ રવિનું મેં એ રીતનું ગોઠવ્યું હતું કે ગુજરાતી વ્યાકરણ તો મને આમ ફાવે અને ઇંગ્લિશ વ્યાકરણ કે દિવસનું કર્યું નથી, એક વરસ જેવું થઈ ગયું છે, ઝાઝો સમય થઈ ગયો, એટલે એમાં વાર લાગે એમ છે થોડુંક રિવાઇઝ કરવામાં. આમ જોઈએ તો રિવિઝન જ કરવાનું હોય, પણ એ ઝાઝી વખત યાદ રહેવું પડે, એની પ્રેક્ટિસ કરતું રહેવું પડે એટલા માટે. તો અત્યારે ઇંગ્લિશ ગ્રામર કરું છું અને કાલે સેટરડે હતો તો કાલે મેં ગુજરાતી ગ્રામરનું ઘણું બધું હતું, રિવિઝન થઈ ગયું છે. એમાં તો લગભગ જોવા પણ નથી, પણ એમાં શબ્દ સમૂહને જે રૂઢિપ્રયોગને એ હોય ને એ એકવાર વાંચી લેવા પડે, કારણ કે એમાં કન્ફ્યુઝ થવાનો ચાન્સ રહે કે આ નહીં આવે, આ નહીં આવે, આ નહીં આવે, એવી રીતના. તો એટલા માટે એ હું શનિ રવિનો ટાઈમ ગોઠવો છે. એટલે બાકીના બધા વિષયો છે ને જેમ કે વિજ્ઞાન છે, પર્યાવરણ છે, ઇકોનોમિક્સ છે અને આપણે ગુજરાતી ઓલા ઇતિહાસ છે, ગુજરાતનો ઇતિહાસ, ભારતનો ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો ને એ બધા જે છે ને એ હું સોમથી શુક્રવાર સુધીમાં કરું છું ને સાથે સાથે ડેઇલી કરંટ પણ કરતી રહું છું. એટલે આમાં કરંટ અફેર્સના માર્ક વધારે છે, એટલા માટે કરંટ અફેર પર વધારે આપણે ભાર દેવો પડે.
તો ડેઈલી કરંટ કરીએ તો છેલ્લે રિવાઇઝ કરવામાં બહુ ઇઝી પડે છે અને બધું આમ જોઈએ ને તો નીંદરમાંથી કોઈ ઉઠાડીને પૂછે ને તોય આવડી જાય, એ રીતનું કરંટ થઈ જાય છે, એટલે વાંધો ન આવે. જો આપણે કોઈ એક્ઝામ પાસ કરવી હોય ને એના માટે સૌથી મહત્ત્વનું હોય ને તો એ કરંટ અફેર્સ જ હોય છે, હંમેશા માટે ગેમ ચેન્જર હોય છે. તો એ હું પહેલેથી જ માનતી આવી છું અને આમાં તો એનો વધારે પ્રભાવ છે, તો આપણે એ બધું કન્ટિન્યુ કરશું. અને અત્યારે હું ઇંગ્લિશ વાંચું છું, તો ઇંગ્લિશ ગ્રામર, તો પછી એ કરવાની તૈયારી ચાલો ચાલુ કરી દઈએ.
તો ગાઈઝ, મારી પાસે આ રેવન્યુ તલાટીની બુક છે. આ બુક મને મારા એક સગાએ આપી હતી. બહુ જૂની છે, પણ આપણે ગ્રામર માટે હું આમાંથી જ વાંચું છું. ગ્રામરમાં તો કોઈ ચેન્જીસ થવાનું હોય નહીં, એટલા માટે હું આ જ બુક વાંચું છું, ગુજરાતી અને અંગ્રેજી બંને ગ્રામર માટે. અને મને આમાંથી વધારે ફાવે છે અને વધારે યાદ રહે છે, બહુ ફટાફટથી રિવિઝન થઈ જાય છે. અને જ્યાં આપણે વાંચવા બેસા ત્યાં તો આપણે અહીંયા વરસાદ ફૂલ ફૂલ ચાલુ થઈ ગયો છે. અને પછી વરસાદ આવતો હતો તો મારે થોડું કામ હતું, તો હું બહાર ઘડીએ ઘડીએ જતી હતી તો પલળી ગઈ હતી. પછી વરસાદમાં આખી જ પલળી ગઈ હતી ને પછી ફરીથી પાછું આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા હતા.
તો મિત્રો, વરસાદમાં પલળીને હવે આપણે આવી ગયા છીએ પાછા ફરીવાર આપણા વાંચવા તરફ અને હવે આગળનું વાંચવાનું કન્ટિન્યુ કરશું. એની પહેલાં ગાઈઝ, મેં ક્યારેય સુખડી નથી બનાવી અને મારા મમ્મીને બનાવતા જોયા છે પણ ક્યારે બનાવી નથી. આમ અનુભવ ખરા કે આવી રીતના આમ આના પછી આ જ હોય એમ, પણ પહેલી વખત બનાવવું અને જોવું એમાં ફેર હોય ને. તો ચાલો હવે બનાવીએ.
તો મિત્રો, અહીંયા તમને એમ થતું હશે કે આ વાંચતા વાંચતા સુખડીનું ક્યાંથી આવી ગયું? તો દીપને એ બધા વાવણી કરીને આવી ગયા હતા ઘરે, તો પછી કહેતા હતા કે વાવણી થઈ હોય ને ત્યારે આપણે ધરતી માને સુખડીનો, એટલે આ જે સૌરાષ્ટ્રની ભાષામાં એને પાક કહેવાય, તો પાકનો ભોગ લગાવવાનો હોય છે. તો પછી સુખડી બનાવવાની મેં શરૂઆત કરી દીધી હતી ને આ પહેલી વખત બનાવતી હતી, એટલે યુટ્યુબમાંથી જોઈ જોઈને જ મેં બનાવી છે અને બહુ સારી બની હતી. મીઠી થોડીક બની ગઈ હતી, પણ બહુ સારી બની હતી. તો મિત્રો, વાંચતા વાંચતા આ બધું પણ એક ગૃહિણીના જીવનમાં બધું મહત્વનું હોય છે. તો વાંચતા વાંચતા આ બધાને પણ સમય આપવો પડે છે અને આવી રીતના જ એક ગૃહિણીની ગવર્મેન્ટ જોબની તૈયારી થતી હોય છે. તો મારું પણ આવી રીતના જ કંઈક છે અને જોઈએ હવે કેવી તૈયારી થાય છે આગળ. રેવન્યુ તલાટીની એક્ઝામ તો બધા કહે છે કે જુલાઈ મહિનામાં આવી જશે, પણ હવે જોઈએ. મને એવું લાગે છે કે ઓગસ્ટમાં આવશે, 15 ઓગસ્ટની આજુબાજુ મને એવું દેખાય છે, કારણ કે ત્યારે જન્માષ્ટમી ને બધા તહેવારો હોય છે. કાં તો તહેવાર આવે એ પહેલા આવી જશે કાં તહેવાર પછી આવશે, એવું મને લાગે છે. અને પછી એવી રીતના સુખડી બનાવતી હતી હું.
તમે જોઈ રહ્યા છો. અને પહેલી વખત બનાવી હતી તો બહુ સરસ બની હતી, મને તો બહુ મજા આવી ગઈ. જ્યારે બધા સારી સારી કોમ્પ્લિમેન્ટ કરે કે સરસ બન્યું છે તો વધારે સારું લાગતું હોય છે. અને મિત્રો, વરસાદમાં પલળીને મારી તબિયત ઓલરેડી ખરાબ જ હતી અને વધારે થોડીક ખરાબ થઈ ગઈ હતી, તો શરદી જેવું થઈ ગયું છે. અને અહીંયા તમે જુઓ છો સુખડી બનાવવાની રીત. આપણે પહેલી વખત બનાવતા હતા અને બધાના સજેશન પ્રમાણે બનાવી છે. અને મિત્રો, તમે જો મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ, કારણ કે મારે દીપની પણ એક વ્લોગની ચેનલ છે, તો એ મારાથી થોડાક આગળ નીકળી ગયા છે, તો આપણે પણ એનાથી આગળ નીકળવાનું રહેશે. તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા મિત્રોને, ફેમિલીમાં બધાને શેર કરી દેજો. અને અહીંયા આપણે સુખડી બની ગઈ હતી તો આવી રીતના સેટ કરવા મૂકી હતી. આવી રીતના થાબડીને એકદમ થાબડી જેવી દેખાતી હતી. થાબડી તો મને બહુ જ ભાવે અને આ જોઈને મને થાબડીની યાદ આવી ગઈ હતી એકદમ. તો અહીંયા બહુ સરસ રીતના મેં સેટ કર્યું હતું મારી રીતના. અને આપણી પાસે થોડીક બદામ પડી હતી તો ઉપરથી છાંટી દીધી છે. અને દેખાવમાં સરસ લાગતી હતી એટલે બધાને ઓબ્વિયસલી સારી જ લાગી. અને આપણે આવી રીતના સુખડી બનાવતા હતા તો વચમાં અહીંયા તમે જુઓ ને, તો આ ચકલી વરસાદમાં પલળીને આવી ગઈ હતી અને એને બહુ ભૂખ લાગી હતી, તો પહેલી વખત ઘરમાં આવી રીતના આવીને ખાવાનું ગોતતી હતી. તો પછી મેં એને થોડીક રોટલીના બટકા નાખી દીધા. અને વરસાદમાં હું પણ પલળી હતી તો મને પણ થોડીક ભૂખ લાગી ગઈ હતી, તો આ અહીંયા મેં રોટલીનું શાક બનાવ્યું હતું, સાથે ચા બનાવ્યો હતો અને ખાઈ લીધું હતું. અને પછી મારી તબિયત ખરાબ હતી એટલે પછી વહેલા સારા જ અમે સૂઈ ગયા હતા. અને પછી મેં સાંજે સૂતા સૂતા થોડીક વાર વિડીયો જોયો હતો, આપણે જે યુટ્યુબમાં બધા ફ્રીમાં મૂકતા હોય એ જ વિડીયો. અને બસ હું આવી રીતના, અને પછી જમતા જમતા મને દીપ બતાવતા હતા એના ફોનમાં કે વિંડીમાં તો કાંઈ વરસાદનું બતાવતા નહોતા વાતાવરણ, અને અચાનકથી જ આ લાલ ચકેડું ક્યાંથી આવી ગયું. તો મિત્રો, બસ અહીંયા આપણે વિડીયો પૂરો કરીએ. Thank you for watching.